નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીના ખરીદદારો માટે આવી ગયા મહત્વના સમાચાર. જી આ મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો જે સોનાની કિંમતોમાં સતત વધારો જોવા મળી રહ્યો હતો એ સોનું જે છે એ હવે ફરીથી સતત ઘટતું જોવા મળી રહ્યું છે. જ્યારે વાત કરીએ તો આગામી દિવસોમાં સોના તેમજ ચાંદીના ખરીદદારોને આ પીળી ધાતુ સોનું જે છે એ મોંઘું મળશે કે સસ્તું, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, સોનું જે છે એ લોકો જણાવી રહ્યા હતા કે આગામી દિવસોમાં સોનાની ખરીદી તો કરવી છે, પરંતુ સોનું મોંઘું હતું. પરંતુ હાલ વાત કરીએ તો સોનાની કિંમતોમાં ધરખમ ઘટાડો જોવા મળી રહ્યો છે અને ચાંદી પણ સસ્તી થતી જોવા મળી રહી છે. તો સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતીની વાત કરીએ તો મિત્રો, સોનાની કિંમતોમાં તેજી પર અચાનક બ્રેક લાગતી જોવા મળી રહી છે અને સોનું જે છે એ ધડાધડ સસ્તું થતું જ જોવા મળી રહ્યું છે. તો સોના તેમજ ચાંદીના ભાવની લાઈવ માહિતી, સંપૂર્ણ માહિતી મેળવીએ તેની પહેલા આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી સોના ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી આપણી ચેનલમાં તમને મળી રહેશે. તો ચાંદીના ભાવમાં સતત ઘટાડો નોંધાયો છે અને સોનાના ભાવની વાત કરીએ તો એક તોલા સોનાની અંદર 1500 રૂપિયા સુધીનો ઘટાડો નોંધાયો છે. જ્યારે મિત્રો, ચાંદીની કિંમતોની વાત કરીએ તો ચાંદીની કિંમતોમાં 2000 સુધીનો ઘટાડો નોંધાયો છે. તો આગામી દિવસોમાં સોના તેમજ ચાંદીની કિંમતોમાં ઘટાડો થશે કે નહીં, જેની સંપૂર્ણ માહિતી વિડીયોમાં ચર્ચા કરીએ તેની પહેલા મિત્રો, આજની વાત કરીએ તો આજે પણ બજાર ખુલતાની સાથે જ સતત ત્રીજા દિવસે સોનું જે છે એ હવે ફરીથી સસ્તું થતું જ જોવા મળી રહ્યું છે. જો તમે પણ સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો અને તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, સોનું ખરીદવું એ અત્યાર સુધી ખૂબ જ મુશ્કેલ બની ગયું હતું અને સોનાનો ભાવ જે છે એ મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો હતો સોનાનો ભાવ. તો આજના તાજા ભાવની વાત કરીએ તો 22 કેરેટ સોનામાં 1 ગ્રામ સોનું 9294માં, જ્યારે 10 ગ્રામ સોનું 92,940માં, જ્યારે 100 ગ્રામ સોનું 9,29,400માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનામાં તો કડાકા સાથે સોનું સતત ઘટતું જોવા મળી રહ્યું છે. જ્યારે 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે 24 કેરેટ સોનામાં 1 ગ્રામ સોનું 10,139માં, જ્યારે 10 ગ્રામ સોનું 1,01,390માં, જ્યારે 100 ગ્રામ સોનું 10,13,900માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ અને 24 જ્યારે મિત્રો ચાંદીની કિંમતોની વાત કરીએ તો ચાંદીની કિંમતોમાં પણ આજે સવારે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજે 1 ગ્રામ ચાંદીની કિંમત 114માં, જ્યારે 10 ગ્રામ ચાંદી 1149માં, જ્યારે 100 ગ્રામ 11,490માં અને 1 કિલો 1,14,900માં જોવા મળી રહી છે. તો મિત્રો ચાંદીની કિંમતોમાં પણ વાત કરીએ તો સામાન્ય ઘટાડાનો ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે અને ચાંદી જે છે એ મિત્રો ફરીથી ધીમી ગતિએ સસ્તી થતી જોવા મળી રહી છે. જ્યારે સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો ચીનમાં એક તરફ રિયલ એસ્ટેટ માર્કેટમાં ઘટાડો થયો છે, ત્યારે રોકાણકારો જે છે એ સતત સોનાની કિંમતોમાં રોકાણ કરતા જોવા મળી રહ્યા હતા અને જ્યારે સોનાની માંગમાં વધારો થતો હોય છે ત્યારે સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જોવા મળતું હોય છે. ખાસ કરીને વાત કરીએ તો શેર માર્કેટમાં કડાકો બોલી જતા સોનાની કિંમતો ધડાધડ હાલ અત્યારે સામાન્ય રીતે ઘટતી જોવા મળી રહી છે. જ્યારે શેર માર્કેટ અને નિફ્ટીની અંદર વધારો ઘટાડો થતો હોય છે, જ્યારે યુએસ ડોલરમાં મજબૂતાઈ જોવા મળતી હોય છે અને સોનાની માંગમાં ઘટાડો થતો હોય છે, ત્યારે સોનાના દાગીના જે છે એ મિત્રો સસ્તા થતા જોવા મળતા હોય છે. જ્યારે સોનાના દાગીનાની વાત કરીએ તો આપણે 22 કેરેટ સોનામાંથી ઝીંક તાંબુ મિક્સ કરી અને સોનાના દાગીના તૈયાર કરવામાં આવે છે. જ્યારે 24 કેરેટ સોનાની વાત કરીએ તો 24 કેરેટ સોનાને શુદ્ધ માનવામાં આવે છે અને લોકો જે છે એ સૌથી વધારે રોકાણ કરવા માટે 24 કેરેટ સોનાની પસંદગી કરતા હોય છે. તો જી હા મિત્રો, સોનાની કિંમતોમાં વધારાની વાત કરીએ તો છેલ્લા 6 વર્ષની અંદર લગભગ સોનું જે છે એ મિત્રો 200% સુધીનો વધારો સોનાની કિંમતોમાં જોવા મળી રહ્યો છે. જ્યારે સોનામાં આટલો મોટો વધારો થવા પાછળના કારણોની વાત કરીએ તો મિત્રો મહામારી, જીઓપોલિટિકલ ટેન્શન અને સ્ટેટ અને કેન્દ્રીય બેંકો દ્વારા કરવામાં આવેલી સોનાની ભારે ખરીદી જે સોનાની કિંમતોને સતત આગળ વધતી મદદ કરતી હોય છે. જ્યારે વર્ષ 2022ના રશિયા યુક્રેન યુદ્ધ બાદ પશ્ચિમી પ્રતિબંધીઓ જે છે એ મિત્રો રશિયાની સંપત્તિ ફ્રીઝ થયા બાદ કેન્દ્રીય બેંકોએ સોનાને સ્ટોરેજ તરીકે પસંદ કરવાનું શરૂ કરી દીધું છે અને બેંકો દ્વારા સોનાની ખરીદી કરવામાં આવે છે ત્યારે સોનાની માંગમાં પણ અસર થતી હોય છે, જેના કારણે સોનું જે છે એ મોંઘું થતું જોવા મળતું હોય છે. જ્યારે ઘણા બધા મિત્રો જે છે એ એવા પણ સવાલો કરતા હોય છે કે શું દિવાળી સુધી સોનાની કિંમતોમાં ઘટાડો થશે કે નહીં? તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે દિવાળી સુધી સોનું જે છે એ સામાન્ય રીતે મોંઘું થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં તેજી થવા પાછળ ઘણા બધા કારણો પણ મદદરૂપ બનતા હોય છે. તો વાત કરીએ તો કેન્દ્રીય બેંકો દ્વારા સોનાની ખરીદી, સોનાની માંગમાં વધારો. ખાસ કરીને વાત કરીએ તો યુએસ ડોલરમાં નબળાઈ જોવા મળે છે ત્યારે સોનું જે છે એ સતત મોંઘું થતું જોવા મળતું હોય છે. અને હાલ વાત કરીએ તો મિત્રો, પાછળના દિવસોમાં એવું જ જોવા મળી રહ્યું હતું અને 2024ની વાત કરીએ તો 2024ની અંદર પણ સોનાની કિંમતોમાં 30થી લઈને 33% સુધીનો વધારો નોંધાયો હતો. જ્યારે 2025ની વાત કરીએ તો મિત્રો, 2025ની સાલમાં શરૂઆતથી જ અત્યાર સુધી સોનું જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી રહ્યું હતું અને સોનાની કિંમતોમાં દિવસે ને દિવસે તેજીનું વલણ જોવા મળી રહ્યું હતું અને સોનું જે છે એ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે. જો તમે હવે આગામી દિવસોમાં સોના તેમજ ચાંદીના દાગીનાની ખરીદી કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો અત્યારે જ સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે આગામી દિવસોમાં દિવાળી સુધી સોનાની કિંમતોમાં મોટો વધારો જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. અંદાજિત વાત કરીએ તો મિત્રો, 1,10,000થી લઈને 1,12,000 રૂપિયા સુધી એક તોલા સોનાની કિંમત જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો ખાસ કરીને આગામી સમયમાં સોનાની કિંમતોમાં વધારો જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, ભારતમાં સોનાનો ભાવ ઘણી બધી બાબતો પર આધાર રાખતો હોય છે, જેમ કે આંતરરાષ્ટ્રીય બજારના ભાવ, સોનાનો ભાવ જે છે એ મિત્રો રૂપિયા અને ડોલરના ભાવમાં તફાવત અને સરકાર દ્વારા લાદવામાં આવતો કર. અને ખાસ કરીને આપણા ભારતમાં સૌથી વધારે લોકો જે છે એ સોના તેમજ ચાંદીના દાગીના બનાવી અને સોનાની ખરીદી કરતા હોય છે, કારણ કે લગ્ન માટે સોનું ખરીદવું એ પણ ખૂબ જ જરૂરી હોય છે. તો તમે પણ તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય અથવા તો તમારા મતે શું હોવા જોઈએ સોના તેમજ ચાંદીના ભાવ, જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં માહિતી મેળવીશું.